ગત બાવીસ તારીખના રોજ પાંચ વાગે અમે અમારી ટીમને મોકલીને મોડાસાના તિરુપતિ રાજ બંગલોઝમાં કથિત નકલી કચેરી ચાલી રહી છે એવા માનનીય ધારાસભ્ય શ્રી ધવલસિંહના આક્ષેપ હતા. એના આધારે અમારી ટીમ ત્યાં તપાસ કરવા ગઈ હતી અને તપાસ દરમિયાન એમને ત્યાંથી જે કંઈ રેકર્ડ મળી આવ્યું છે એ બધું પંચરોજકામ સાથે સીલ કરીને લઈ આવેલા છીએ. એ આધારે અમે પછી એક તપાસ કમિટી નિમી છે. તપાસ કમિટીના હેડ તરીકે અમે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દવે સાહેબને રાખેલા છે અને એમની નીચે બીજા ચાર સભ્યો ટેકનિકલી અને કોમ્પ્યુટરના નિષ્ણાત તરીકે મૂકેલા છે. તો આ તપાસ સમિતિ વહેલામાં વહેલી, એટલે મતલબ ચાર પાંચ દિવસમાં આપણને અહેવાલ આપી દે એ રીતનો એમને આપણે આદેશ કરેલો છે. આ અહેવાલ મળી ગયા પછી ફર્ધર જે કંઈ કાર્યવાહી કરવાની થતી હશે એ અત્રેથી કરવામાં આવશે અને એના બાબતે અમે લોકોને ખાતરી પણ આપીએ છીએ કે ભાઈ, જો આવી કથિત નકલી કચેરી છે એવું સાબિત થશે તો એના એના ઉપર અમે આગળ પગલાં ભરીશું.